Okay, start. ચલો અમિત, પહેલી લીટીથી અહીંથી વાંચવાની શરૂઆત કરો.
પાંચ. નીચે આપેલી ખાતાની બાકીઓ પરથી શ્રી બ્રિજેશ મોહનનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સોળના રોજનું કાચું સરવૈયું તૈયાર કરો.
ઓકે, અને હવે અમિત કે ભાઈ આજે લખ્યું ને આ સરુનો સ્ટોક, બોલો આ ક્યાં આવશે, ઉધાર કે જમા?
હમ. જમામાં.
ના બેટા, કોઈ પણ પ્રકારનો સ્ટોક હંમેશા ઉધાર આવશે. ચલો અમિત, પછી આપણે હર્ષનો વારો. હર્ષ, આ ગીરો મિલકતો.
ઉધાર.
બિલકુલ સાચું. એટલે આ કોને હર્ષ બોલ્યો કે અર્થ બોલ્યો?
હર્ષ.
હર્ષ.
હર્ષ હર્ષ હર્ષ.
ઓકે ઓકે, અર્થનો વારો હતો. ચલો અર્થ, તારો વારો.
સર
અર્થ પરચુરણ.
હા સર.
સર ગીરો મુક્ત મિલકત એટલે શું?
શું થયું?
ગીરો મુક્ત મિલકતો એટલે?
ઓકે, ચલો ગીરો મુક્ત મિલકતો એટલે શું? હા, હવે જે મિલકત કોઈને પણ ગીરવે નથી મૂકેલી એને ગીરો મુક્ત મિલકત કહેવાય. મિલકતોના બે પ્રકાર, એક ગીરો મિલકતો, બીજું ગીરો મુક્ત મિલકતો. ગીરો મિલકતો એટલે શું? ગીરો મિલકત એટલે તમે લોન લેવા માટે તમારી મિલકત ગીરવે મૂકવી મૂકી હોય તેને ગીરો મિલકત કહે છે. સર, મિલકત ગીરવે મૂકવી એટલે શું? અ જેમ કે મેં પોતે જ મારા મકાનની હાઉસિંગ લોન લીધેલી છે, તો મેં હાઉસિંગ લોન કેવી રીતે મૂકી લીધી છે? તો મારું મકાન ગીરવે મૂકેલું છે કે આ બેંકને મારું મકાન ગીરવે મૂકેલું છે. ધારો કે હું હાઉસિંગ લોન ન ભરું તો બેંક જે ખરું એ બેંક મારું મકાન અ શું કરી લે કે જપ્ત કરી લે, બરોબર? કે ધારો કે હું મારું મકાન જે છે લોન હપ્તા નિયમિત ન ભરું તો બેંક મારું મકાન જપ્ત કરી લે. તો કારણ મેં મારું મકાન ગીરવે મૂક્યું છે બેંકને, મારો ફ્લેટ આ બેંકને ગીરવે મૂક્યો છે અને લોન લીધેલી છે, તો આજે મારું મકાન જે છે એ ગીરો મિલકત કહેવાય. કઈ ગીરો મુક્ત નહીં, ગીરો મિલકત. ગીરો મિલકત એટલે મારી મિલકત મેં ગીરવે મૂકેલી છે એ ગીરો મિલકત. પણ અહીંયા તો સર, અહીંયા તો શું લખ્યું છે? આ ગીરો મુક્ત મિલકતો. આ ગીરો મુક્ત મિલકત એટલે શું? મતલબ આ મિલકત ક્યાં ગીરવે મૂકી નથી. પણ ટૂંકમાં બંને સંજોગોમાં મિલકત છે એટલે બાકી તો કઈ થાય, ઉધાર જ થાય. ગીરો મિલકત અથવા ગીરો મુક્ત મિલકત, મિલકત શબ્દ છે માટે એની ઉધાર બાકી હોય ઉધારમાં લખવાનું હોય છે. ચલો કોનો વારો આવ્યો? પરચુરણ દેવાદારો અર્થનો. અર્થ બોલો, પરચુરણ દેવાદાર.
સર. હા, જમા.
દેવાદારો શું છે અર્થ ખબર છે બેટા? દેવાદારો
ઉધાર આવશે.
દેવાદારો ધંધાની એક તો ચાલુ મિલકતો છે અને ચાલુ મિલકતો છે માટે ઉધાર બાકી. બીજું, દેવાદાર એટલે એવી વ્યક્તિ કે તમે જેને તમારો માલ ઉધાર વેચ્યો છે ને નાણાં લેવાના બાકી છે. ટૂંકમાં દેવાદાર એટલે એવી વ્યક્તિ કે તમે જેને માલ ઉધાર વેચ્યો છે, દેવાદાર વ્યક્તિ છે, લેનાર છે, લેનાર ખાતે ઉધાર, માટે પરચુરણ દેવાદાર ખાતે ઉધાર. અથવા બીજું, પરચુરણ દેવાદાર ચાલુ મિલકત છે અને મિલકતોને હંમેશા ઉધાર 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 બાકી હોય માટે ઉધાર. ચલો હવે આપણે દર્શીલને પૂછીએ. દર્શીલ બોલો, ક્યાં આવશે આ કારખાના ખર્ચ?
ઉધાર.
Yes, you are right. કારખાના ખર્ચ દર્શીલ, ધંધાનો ખર્ચ છે માટે ઉધાર. ધાર્મિક પ્રજાપતિ, કાચા માલની ખરીદી.
ઉધાર.
યસ, માલ ખરીદ્યો, માલ ધંધામાં આવે છે, આવે તો ઉધાર. ધાર્મિક પરમાર.
ઉધાર.
યસ, કારખાનાનું ભાડું ધંધાનો ખર્ચ છે માટે ઉધાર. કોનો વારો આવ્યો? હર્ષિલ.
ઉધાર.
યસ, વટાવ આપ્યો, ધંધાનો ખર્ચ છે માટે ઉધાર. હર્ષિલ પછી હર્ષ તો બોલી ગયો. મલ્હાર, પરચુરણ લેણદારો. મલ્હાર, મલ્હાર આવ્યો છે કે નહીં લે?
જમા.
એનું નેટ પતી ગયું.
એવું છે. પરચુરણ લેણદારો જમા થાય, બિલકુલ સહી જવાબ. નેટ તો કોઈ ઉધાર ના અપાય નહીં, નેટ ઉધાર અપાય? હે?
હા, અપાય ને સર, હોટસ્પોટ કરી દેવાનો.
કેવી રીતે અપાય? રિચાર્જ કરી અપાય?
અરે વાઈફાઈ કનેક્ટ.
એ તો વાઈફાઈ થી નહીં, પણ એ તો વાઈફાઈ થી તો અપાય. ધારો કે હું મારા ઘરે અહીંયા બેઠો છું, મારે મારા મોબાઈલ નું નેટ ભાઈ તને ઉધાર આપવું છે તો તને કેવી રીતે અપાય કે સો એમબી તને આપવું છે તો અપાય સો એમબી?
એવી રીતે તો ના અપાય.
એવું હોદવું જોઈએ ને, તને નહીં લાગતું આવું કંઈક હોદવું જોઈએ કે એક ભાઈબંધ બીજા ભાઈબંધને સો એમબી ઉધાર આપવો તો આપી શકે?
શોધવું જોઈએ.
વાઈફાઈ તો શું જોડે જોડે હોય તો પકડાય, પણ હું મારા ઘેર બેઠો, મારે તમને નેટ ઉધાર આપવું હોય તો અપાય, એવું કંઈક હોવું જોઈએ. મેં વચ્ચે એક નવો ફોન જોયો તો એમાં શું હતું, એક ફોનમાંથી બીજો ફોન ચાર્જિંગ થાય, કે ખબર નહીં નામ, મને એક નવો ફોન આવ્યો છે એમાં એક ફોનમાંથી બીજો ફોન ચાર્જ થાય. મતલબ આ ફોનના અંદર પેલો ડેટા કેબલ ભરાવો, બીજામાં પેલો કેબલ ભરાવો, તો આ ફોનની બેટરી પેલા ફોનમાં ચાર્જ થાય, એવો એક ફોન મેં જોયો ક્યાંક, નામ મને યાદ નથી પણ વચ્ચે કંઈક એડ જોઈ હતી મેં.
ઓકે, ચલો મલ્હાર નથી તો પછી કોનો વારો આવ્યો? અરે મંથન બી આજ તો નહીં આવ્યો નહીં, હે ને? હા, તો કોનો વારો આવ્યો આપણે? મંથન બી નહીં આવ્યો ને? પ્રકાશ, ચલો પ્રકાશ, પ્લાન્ટ અને યંત્રો.
સર, ગાલ ખાદ્ય હે ને?
અરે કઈ ગાલખા તારામાં દેખાય, મારામાં ના દેખાય પેલા એમાં, એટલે મેં ના લીધી. પ્લાન્ટ અને યંત્રો લીધા કે અહીંયા દેખાતું નથી જો લેપટોપમાં.
સર, પ્લાન્ટ એટલે યંત્રો ઉધાર સર.
યસ, ધંધાની મિલકત છે માટે ઉધાર. પ્રકાશ પછી ચલો ઉમંગનો વારો. ઉમંગ, ઉમંગ, મજૂરી.
ઉધાર.
યસ, ધંધાનો ખર્ચ છે માટે. ઉમંગ પછી યશ નો વારો. યશ, આમાં ગાભા, આમાં ગાભા, આમાં ગાભા એટલે શું?
ઉધાર.
આવક માલ ગાડા ભાડું ઉધાર, ધંધાનો ખર્ચ છે. રોયલ્ટી કોનો વારો, કોનો બાકી રહી ગયો બોલવાનો? એક વાર ના બોલ્યું એવું કોણ છે જે એક વાર ના બોલ્યું હોય? બોલો. બધાનો વારો આવી ગયો તો ચલો અમિત તું બોલો રોયલ્ટી. અમિત રોયલ્ટી. એટલે અમિત ક્યાં ગયો? અમિત, અમિત નહીં, ક્યાં ગયો? આ રહ્યો ને અમિત, બોલતો નહીં. અમિત બોલ ને જલ્દી બકા. ઓય અમિત.
હા સર, હા સર, પાણી પીવા ગયો હતો.
એ બાપરે, પાણી પીવા ગયો તો. રોયલ્ટી બોલો અમિત.
રોયલ્ટી, રોયલ્ટી એટલે ઉધાર આવે.
હમ યસ, બિલકુલ સાચું. વાત તારી જવાબ સાચો છે, ઉધાર આવે. ચલો અમિત પછી ઓર જામા ગાબા.
સર.
હા,
રોયલ્ટી એટલે?
રોયલ્ટી એટલે ભૂતકાળમાં સમજાવ્યું હતું, આજે એવું તો ફરી સમજાવીએ. ધારો કે અ કોઈ એક મિસ્ટર એક્સ વ્યક્તિની અ જમીન છે, જે જમીનની અંદર સોનાની ખાણ છે. જમીનની કિંમત પાંચ કરોડ છે, તમે એને પચાસ કરોડ આપો અને કોક લે ચલ કાલથી જમીન મારી, તો પેલો તમને જમીન નહીં આપે. કેમ? એ કહે છે ગાંડો નહીં હું, મને ખબર છે કે મારી જમીનમાં સોનાની ખાણ છે અને તમે કરોડો અબજોનું સોનું કાઢશો, મને ખાલી પચાસ કરોડમાં ફોલાવશો. એવું નહીં, હું મારી જમીન આપું પણ એક શરતે આપું કે જમીનમાંથી જેટલા કિલો સોનું કાઢો, એક કિલો સોનામાં એક એક લાખ રૂપિયાનો મારો ભાગ. તો તમારે એને જેટલા કિલો સોનું કાઢો એને ગુણ્યા એક લાખ કરીને જે ભાગ આપવાનો થાય, રોયલ્ટી તમારા ધંધાનો ખર્ચ છે.
બીજું રોયલ્ટી કોને આપવી પડે? બીજું રોયલ્ટી આપવી પડે લેખકને. ધારો કે તમે પબ્લિશર છો, નવનીત પબ્લિશર છો, કુમાર પ્રકાશન, બીએસઆ પ્રકાશન છો, તો તમારે જે લેખક હોય કે જે તમે ગાઈડ ડાયજેસ્ટ લખીને આપે છે એને રોયલ્ટી ચૂકવવી પડે. પણ સાહેબ, રોયલ્ટી એટલે એક નવનીતની ગાઈડ વેચાય તો દસ રૂપિયા, આવી જેટલી ગાઈડો વેચાય એને ગુણ્યા દસ કરીને લેખકને તમારે રકમ પહોંચતી કરવી પડે, તેને કહેવાય રોયલ્ટી, ધંધાનો ખર્ચ છે. ઓકે, ચલો જામાં ગાભા કોનો વારો આવ્યો?
ઉધાર સર.
હા, ઉધાર. પછી ધાર્મિક પ્રજાપતિ મૂડી.
જમા.
ધાર્મિક પરમાર વટાવ મળ્યો.
જમા.
ઓકે, વીમો હર્ષ.
ઉધાર.
યસ, ધંધાનો ખર્ચ માટે ઉધાર. હવે થોડુંક નીચે જઈએ આપણે. હા, ગાલખાત અનામત થી. ચલો, ગાલખાત અનામત કોનો વારો આવ્યો? ગાલખાત અનામત એકસો પચાસ. દર્શીલ, ગાલખાત અનામત એકસો પચાસ.
ઉધાર.
આ જમા, કોઈ પણ ફંડ કે અનામત હંમેશા જમા થાય. હર્ષિલ, કમિશન ચુકવ્યું.
ઉધાર.
ધંધાનો ખર્ચ માટે ઉધાર. મલ્હાર, ઓફિસ ખર્ચા. મલ્હાર નહીં. પ્રકાશ, ઓફિસ ખર્ચા.
સર ઉધાર.
મુસાફરી ખર્ચા. પ્રકાશ, મુસાફરી ખર્ચા.
એ પણ ઉધાર સર.
ઉમંગ, બેંક સિલ્લક.
ઉધાર.
લીધેલી લોન, ઉમંગ લીધેલી લોન.
જમા.
બિલકુલ સાચું. ચોખ્ખું વેચાણ, યસ, ચોખ્ખું વેચાણ.
જમા.
બિલકુલ સાચું. યસ, કમિશન મળ્યું.
જમા.
બિલકુલ સાચું. ગાલખાત કોનો વાર આવ્યો? અમિત ગાલખાત, અમિત ગાલખાત. Thank you પાછો.
જમા.
ના, ગાલખાત ધંધાનું નુકસાન છે અમિત, એટલે નુકસાન છે એટલે ઉધાર. અમિત ઉધાર.
ઉધાર.
અમિત પગાર.
મને પૂછ્યું સર?
ના, બીજું બીજું ગાલખાત તો બરોબર છે. પગાર શું થાય અમિત? પગાર?
પગાર જમા આવે.
ના, પગાર ધંધાનો ખર્ચ છે અમિત, ને ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર માટે પગાર પણ ઉધાર થાય. ઓકે, ચલો ધાર્મિક પ્રજાપતિ કાનૂની ખર્ચા,
ઉધાર.
રોકડ સિલક. ધાર્મિક પ્રજાપતિ રોકડ સિલક.
ઉધાર.
ધાર્મિક પરમાર ઓફિસ ભાડું. ધાર્મિક પરમાર ઓફિસ ભાડું.
ઉધાર.
હા, ઉધાર. ઓકે, તો તમે ધ્યાનથી જુઓ કે તમારે કોર્સમાં આ બે જ દાખલા જે છે કહેવાય તે આ ચોથો પાંચમો જે દેખાય ને, પેલા ચોથો કરાયો આપણે અને આ પાંચમો, આ બે જ દાખલા તમારે કોર્સમાં છે. બટ બે દાખલા કોર્સમાં છે એનો મતલબ એ નહીં કે આ બે એ પૂછે કઈ રીતે તમને કહી દઉં. એ તમને પૂછશે કે ભાઈ કોઈ પણ આ એક બે ત્રણ ચાર પાંચ છ આવી કોઈ પણ છ બાકીઓ જ પૂછશે રકમ સાથેની. ભાઈ આ કોઈ પણ છ બાકીઓ રકમ સાથે તમારે પૂછશે અને તમારે કાચું સરવૈયું બનાવવાનું. હવે આમાંથી તમારે જેટલા સાચા પડે, ધારો કે એક આ અને એક આ, બે સાચા પડ્યા તો તમને એક માર્ક મળે. ધારો કે ચાર સાચા પડ્યા બે માર્ક મળે, છ છ સાચા પડે તો ત્રણ માર્ક્સ મળે, બરોબર? અને છ છ સાચા તમારું કાચા સરવૈયું ટોટલ સરખું થઈ જાય. તો કહેવાનો મતલબ શું છે ખબર તમને? ત્યાં એક્ઝામમાં તો ફક્ત છ બાકીઓ જ પૂછશે, આટલો મોટો દાખલો નહીં પૂછે, છ બાકીઓ જ પૂછશે. જેને મેં બોર્ડ ઉપર હમણાં જે દાખલો શીખવાડ્યો એમાં જે રીતે કાચું સરવૈયું આપણે બનાવ્યું એ રીતે તમારે કાચું સરવૈયું દોરવાનું, ખાતા નામ, ઉધાર જમા રકમ લખીને અને તમારે કરવાનું છે. તો એક તો હોમવર્કમાં ચોથો અને પાંચમો બે દાખલા તમને હોમવર્કમાં આપું છું, વત્તા બીજા ફક્ત છ બાકી હોય એવા દાખલા પણ હું તમને અંદર અપલોડ કરીશ. ફક્ત છ જ બાકી હોય, કેટલી? છ. આજે મેં આ લખેલું છે, ચો દેખાય છે ચોપડીમાં, ચોથો દાખલો, પાંચમો દાખલો, આમાંથી કોઈ પણ છ જ બાકી હોય ને ઉધાર જમા આ રીતે તમારે કાચું સરવૈયું બનાવવાનું છે. અહીંયા તમારું આ કાચા સરવૈયા નામનું ચેપ્ટર પૂર્ણ થાય છે. આપણો કોર્સ પણ અહીંયા પૂરો થઈ જાય છે કે તમારે એક્ઝામમાં એકાઉન્ટમાં એક થી દસ ચેપ્ટર છે અને સ્ટેટની અંદર એક થી ચાર ચેપ્ટર છે અને લગભગ ટાઈમ ટેબલ આવી ગયું છે. ટાઈમ ટેબલ આવી ગયું તમારે?
હા સર, આવી.
હા સર.
આવી ગયું ને ટાઈમ ટેબલ? ઓકે, તો હવે એ જે ટાઈમ ટેબલ તમારું